માતાના મઢ નવરાત્રિ નિમિત્તે જે આપણે ભુજની અંદર મગનભાઈ દ્વારા જે કેમ્પ આયોજન કરવામાં આવ્યો છે, ઘણા વર્ષોથી તેઓ આયોજન કરે છે. માતાજી આશાપુરાના ચરણોમાં વંદન, માતાજી સોનલમાંના ચરણોમાં વંદન, સંત શ્રી સ્વરાજ ભગત બાપુના ચરણોમાં વંદન. જેના મગનભાઈ જે પણ કાર્ય કરે છે એ બાપુના આદેશથી કર્યો છે અને એમનો જે પણ કાર્ય હોય બધી જગ્યાએ માતાજીના ત્યાં, બાપુની વાડીએ અહીંયા પણ એમને સારો એવો આયોજન કર્યું છે. પણ જ્યારે જ્યારે ધાર્મિક કાર્યક્રમ કરવાના આવે તો મગનભાઈ પોતે પાછી પાની ક્યારે કરતા નથી. મારા તો મિત્ર છે અને જ્યારે પણ મગનભાઈને કોઈ પણ ગરીબ માણસોનું પણ આપણે કહીએ કે કામ કરવાનું છે તો સો ટકા કરે છે. તો અમારી ભાવના પ્રફુલસિંહના અમે સોળ તારીખના આવવાના હતા ઉદ્ઘાટનના દિવસે, પણ કીધું કે આપણે સારો એવો ટાઈમ લઈ અને સેવાનો લાભ મળે ત્યારે જઈએ. અમારી ઈચ્છા એવી હતી કે બધાને જમાડશું પ્રેમથી, પણ એમનો ભાવના અમને ઉપર સ્ટેજ ઉપર બેસાડી દીધા. એટલે એક સાચા નાનપણથી કરીને જેને જે કામ સારું સારું કાર્ય કરવા માટે જે નીકળ્યા હોય તો એના સારે કાર્ય માટે માતાજી પણ શક્તિ આપે. બસ આ આવા પ્રસંગમાં બીજું શું કહેવાય ને, એમના માતાજી અને બાપુજીના પણ ચરણોમાં વંદન, જે કાર્ય કરવાની એમને પ્રેરણા આપે છે. જ્યારે પોતે કામ કરતા હોય ત્યારે આખો પરિવાર એક સાથે રહીને કામ કરે, એવો એવો આપણે ઘણી જગ્યાએ ઓછું જોવા મળે. આખો પરિવાર જ્યાં કામ બધાને એકબીજાને એમ કે પ્રેરણા આપે કે ના તમે કામ કરો છો એ સારો છે, છોકરા નાના છે રુદ્રને એ પણ એમને સપોર્ટ આપે. તો આ એક માતાજીની અસીમ કૃપા કહેવાય. એટલે આવી અસીમ કૃપા વરસતી રહે. અમારા રાજુબાભાઈ અને બધા જ મિત્રો એમની અમે ક્યારે પણ કંઈ પણ કામ હશે મગનભાઈનું અને આવા સારા કાર્યની અંદર અમે ખડે પગે રહેશું અને એ જે કાર્ય કરે છે એમને વંદન છે. આ બસ એટલું કહીને
બોલો આઈ આશાપુરા માત કી જય, અંબે માત કી જય, સંત શ્રી સવરાજ ભગત બાપુ કી જય. આજ રોજ ભુજ મધ્યે માતાના મઢ જતા માના સેવકો માટે અમોએ નરેન્દ્ર મોદી વિચાર મંચ અને નેજા હેઠળ મગન રાજીયા ગઢવી પરિવાર તરફથી જે પાંચ દિવસનો પ્રોગ્રામ એટલે કે માતાજીનો સેવકો માટે જે કેમ્પ છે અને ભારતના યશસ્વી વડાપ્રધાન જેના નામ ઉપર આખા વિશ્વએ ગૌરવ લઈ શકે, હિન્દુસ્તાન ગૌરવ લઈ શકે અને સમગ્ર વિશ્વમાં ભારતનો ડંકો વગાડનાર એવા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જ્યારે જન્મદિવસ હતો, જેથી કરીને અમે નરેન્દ્ર મોદી વિચાર મંચમાં હું ગુજરાતના વાઇસ પ્રેસિડેન્ટ તરીકે સેવાના રૂપમાં જવાબદારી નિભાવું છું. ત્યારે મને વિચાર આવ્યો કે જેમણે દેશ માટે સમગ્ર પોતાનું જીવન અર્પણ કર્યું હોય, આખી જિંદગી દેશ ખાતર અર્પણ કરનાર એવા યશસ્વી વડાપ્રધાનનો જન્મદિવસ આવતો હોય તો સમગ્ર કચ્છ જિલ્લાની ટીમ સાથે ભુજ મધ્યે અમોએ કેમ્પ કર્યો છે. અને એ કેમ્પનો હેતુ અમારો અને એમાં સેવાઓ સવારના સવારે માના સેવકો માટે ચા નાસ્તો, બપોરે ભોજન મહાપ્રસાદ અને સાંજે ભોજન મહાપ્રસાદ. અને સ્વાભાવિક છે કે લાખોની સંખ્યામાં ભારતભરથી જ્યારે આઈ આશાપુરા માના દર્શન કરવા ભક્તો જતા હોય, માના સેવકો, ત્યારે એમને ચાલીને પગપાળા જ ચાલીને આવવું હોય તો શરીરમાં થાક લાગે. તો જે સંબંધે આપ મીડિયા મારફતે જોઈ શકો છો, અમે ત્યાં હજારથી પાંચસો માણસો આરામથી સૂઈ શકે એ પૂરતો વ્યવસ્થા, ગાદલા તકિયા વ્યવસ્થા કરેલ છે, મેડિકલ કેમ્પ પણ કરેલ છે. અને અમે આઈ આશાપુરા મા પાસે પ્રાર્થના કરીએ છીએ, હે જગદંબા, હે રાજ રાજેશ્વરી વિશ્વંભરી, ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જ્યારે જન્મદિવસ હતો, જેથી કરીને અમે મા પાસે પ્રાર્થના કરીએ કે હે મા, મોદી સાહેબ જે દેશમાં ડંકો વગાડે છે એને ખૂબ શક્તિ પ્રદાન કરો. જય માતાજી, જય મા આશાપુરા.
જય આશાપુરાય. જનની જણ તો ભક્ત જણ, કા દાતા કા શુરવીર, કાં તો રે જવાનની મત ગુમાવીશનું. એટલે આમ તો જોવા જઈએ તો દાતા થવું એ ભગવતીની કોઈ કૃપા હોય, શુરવીર એ પણ મા ભગવતી કોઈ કૃપા અલગ હોય. અહીં પધારેલ જે પણ પદયાત્રીઓની અમે અમારા એક મામૂલી જે કહેવાય સેવા, એ સેવા કરી રહ્યા છે. બાકી તો સેવા તો મોટી કહેવાય. એમને માને રાજી કરવા માટે અમે જે આ બધું કેમ્પનું આયોજન કર્યું. અમારે અત્રે અહીંયા પધારેલ સર્વે મહાનુભાવ શ્રી અબડાસા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી દરબારશ્રી આવ્યા છે, મહાવીરસિંહ બાપુ પધાર્યા છે અને કચ્છ જિલ્લાના મંત્રીશ્રી એ પણ અમારી પ્રફુલસિંહ જાડેજા એ પણ અહીં પધારી અમારી શોભામાં અભિવૃદ્ધિ કરી છે. રાજભાઈ બાપુ, દરબારશ્રી દેવરાજભાઈ બાપુ અને તમામ જે મિત્રગણ એ અમને બહુ સાથ સહકાર આપી અમારી સેવામાં જે અભિવૃદ્ધિ કરી રહ્યા છે અને અમારા જે આવનારા સમયમાં કે જે નરેન્દ્રભાઈ મોદીનું જે હજી પણ સામ્રાજ્ય વધે ને વધે એ અમારી એક ઈચ્છા છે. બસ એટલું કહી અને મા ભગવતી માટે એવી પ્રાર્થના કરું કે સર્વ જે પણ ભક્તજનો અહીંથી જાય છે, પદયાત્રીઓ, એમની મા એના ઉપર અસીમ કૃપા રહે. જય માતાજી.